અને ના ટ્રાઈબલ સપ્લાય અધિકારી કે તમે મીટિંગ રાખો તમારા કેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે પણ મિની મને બતાવો મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કા તો પછી એ મેડમ ટ્રાઈબલ સપ્લાય અધિકારી કે તે કલેક્ટરે તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું ના હું નહીં તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી પેલા તો એ ખુલાસો કરો આખો પૂછો આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હોય ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસા આપી શકે છે તમે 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 જાણો ને

જે પ્રભારી મંત્રીની મીટિંગ થઈ તે વખતે ટ્રાઇબલ સમ્રા અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેર માર્ગે તે વખત દોર્યા છે હા હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મિટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ એ ગેરકાયદેસરની મીટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું સરમુક્ત્યા શાહી ચાલી રહી છે આ તો અને મીટિંગ મિટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહિયાં આવી રીતના થોડું ચાલતું હશે તો એને જ માને પ્રભારી મંત્રીએ મિટિંગ રાખી બધા ધારાસભ્યો સાંસદો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ જ ખોટી તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રી ના આદેશ સ્થાને મળતી હોય પ્રભારી મંત્રી બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીનું હોય છે એમાં તમે હવે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આખું આખું આયોજન ના ફેરફાર કરી શકો તો આજે તમારા અધ્યક્ષ સ્થાને મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાયબલ સંબંધ અધિકારી બોસ નથી અહીંના જિલ્લાના બહુ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો મિટિંગ રાખવાની નહીં રાખવાની કશું ના પણ તમે મિટિંગ આજે તમે મીટિંગ બધા લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈત્ર બધા જ હતા તો આ બધાને બોલાવાની જરૂર નથી પડતી મારે કહું આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવો જોઈએ હા હા હા